હેલો વિદ્યાર્થી મિત્રો, તો હું છું પરેશ નકુમ અને તમે જોઈ રહ્યા છો Learn with PARESH. તો જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ સાત ગણિત વિષયમાં પ્રકરણ નંબર એક એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ. તો ચલો મિત્રો શરૂઆત કરીએ કે સૌથી પહેલા પ્રકરણની. તો એની અંદર જોવા જઈએ કે શું આવે છે. તો કે પહેલું જ આપણે બધાને સંખ્યા વિશે, તમે બધા જ વિદ્યાર્થીઓ સંખ્યાઓ વિશે જાણકાર હશો. આપણે સંખ્યાની શરૂઆત જ્યારે પહેલું બીજું ભણતા હતા ત્યારે આપણે શરૂઆતની સાહેબ જ્યારે ભણાવતા તો ત્યારે શરૂઆત ક્યાંથી કરાવતા? તો કે આપણે સૌથી પહેલા શું ઘૂંટતા? તો કે એકડો ઘૂંટતા. તો ત્યાંથી સંખ્યાઓની શરૂઆત થઈ. તો એમાં સૌથી પહેલી સંખ્યાઓ આવે છે કઈ? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ. તો કે સાહેબ એ કોને કહેવાય? તો કે એમાં એ શરૂઆત ક્યાંથી થતી? એક થી અનંત સુધીની. ક્યાં સુધીની? તો કે એક થી અનંત સુધીની સંખ્યાઓ ને કઈ સંખ્યા કહેવાય? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ, પ્રાકૃતિક સંખ્યાઓ કહે છે. કઈ સંખ્યાઓ? તો કે એક થી લઈ અને અનંત સુધીની વિસ્તરેલી સંખ્યાઓ જેટલી પણ છે અને બધી સંખ્યાને આપણે શું કહીએ? તો કે પ્રાકૃતિક સંખ્યા. ઉદાહરણ જો કે ઉદાહરણ લઈએ તો કે કઈ સંખ્યાઓ સાહેબ? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ થી લઈ છેક ક્યાં સુધી? અનંત સુધી. એ બધી જેટલી પણ સંખ્યાઓ આપણે ગણી શકીએ એ બધી સંખ્યાઓને શું કહીએ આપણે? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ કહીએ. ચલો એના પછી એટલો બધાને ખબર પડી કે નહીં? ચલો એના પછી હવે બીજું શું આવશે? તો કે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ કોને કહેવાય? તો કે હવે આપણે એક થી લઈ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ સુધી તો ગયા, પછી આવ્યા દસ. તો હવે દસ માટે શું કરવાનું? દસ માટે જીરો ની જરૂર પડી, તો જીરો ઉમેરવો પડે તો જ સંખ્યાઓ પૂરી થાય. તો હવે એમાં શું આવશે? તો કે તો કે જીરો થી અનંત સુધીની સંખ્યાઓ કેવી? તો કે જીરો થી અનંત સુધીની સંખ્યાઓને કેવી સંખ્યાઓ કહેવાય? તો કે પૂર્ણ સંખ્યાઓ કહે છે. ચલો દરેક વિદ્યાર્થીનો ખ્યાલ આવ્યો? કેવી? તો કે જીરો થી અનંત સુધીની બધી સંખ્યાઓને આપણે પ્રાકૃત સોરી પૂર્ણ સંખ્યાઓ કહીએ છીએ. ઉદાહરણ તરીકે ક્યાંથી શરૂઆત થશે? તો જીરો થી. જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ થી લઈ છેક અનંત સુધી.
તો હવે એક વસ્તુનો આપણને પ્રશ્ન થાય કે પ્રાકૃતિક અને પૂર્ણમાં શું ફરક? તો કે ખાલી અને ખાલી કોનો ફરક? તો કે ખાલી અને ખાલી એક ઝીરો નો ફરક પડે. ઝીરો ઉમેરાઈ જાય એટલે એ શું થઈ જશે? તો કે પૂર્ણ સંખ્યાઓ થઈ જશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આટલો બધાને ખબર પડી ગઈ. ચલો એના પછીની સંખ્યાઓ જોઈએ આપણે. હવે છે પૂર્ણાંક સંખ્યાઓ. કેવી સંખ્યાઓ? પૂર્ણાંક સંખ્યાઓ, જે આપણા પાઠનું નામ છે કે પૂર્ણાંક સંખ્યાઓ. આટલું આપણને ખબર હતી. એના પછી હવે જોઈએ પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? તો કે ઋણ સંખ્યાઓ પછી શૂન્ય અને ધન સંખ્યાના સમૂહને સમૂહને પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો કે પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. હવે સાહેબ આ ઋણ સંખ્યાઓ એટલે શું? હવે ઋણ સંખ્યાઓ ક્યાંથી લઈ આવ્યા, ધન સંખ્યાઓ ક્યાંથી લઈ આવ્યા? ઋણ સંખ્યાઓ એટલે વિદ્યાર્થીમાં તો એવી સંખ્યાઓ જેની આગળ માઇનસ લાગેલા હોય છે. ઉદાહરણ તરીકે આમાં શું કીધું છે? તો કે શૂન્ય હોય, ઓકે શૂન્ય છે. પછી બધી ધન સંખ્યાઓ એટલે કે એક, બે, ત્રણ, ચાર એમ અનંત સુધી. અને હવે આ બાજુ ઝીરો ની ડાબી બાજુ એટલે કે ઋણ સંખ્યાઓ કેવી? તો કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ થી લઈને ક્યાં સુધી? આવી રીતે અનંત સુધી. તો આ માઇનસ ઋણ સંખ્યાઓ, શૂન્ય અને ધન સંખ્યાઓના સમૂહને શું કહેશું આપણે? તો કે પૂર્ણાંક સંખ્યાઓ. ચલો આટલો બધાને ખ્યાલ આવી ગયો હશે. તો બધા વિદ્યાર્થીઓ આનો આપણે સ્ક્રીનશોટ લઈ લેશો એટલે જેનાથી તમને આ વસ્તુ યાદ રહે. ચલો આપણે હવે આગળ વધીએ. એના પછી હવે આપણે અમુક ગુણધર્મો જોવાના છે. કોના? તો કે પૂર્ણાંક સંખ્યાઓના અમુક ગુણધર્મો છે કે જેમ આપણે પ્રાકૃતિક સંખ્યાઓના ગુણધર્મો છે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકારમાં અલગ અલગ ગુણધર્મો જોઈએ, એવી જ રીતે આપણે જોવાના છે કોના? તો કે પૂર્ણાંક સંખ્યાઓના ગુણધર્મો. તો એના માટે આપણે પહેલા તો શું કરવું પડશે? પૂર્ણાંક સંખ્યાઓના આપણે સરવાળા બાદબાકી કરવાના છે. તો સરવાળા બાદબાકીના ગુણધર્મો આપણે જોઈએ. તો પહેલું છે કે પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા બાદબાકીના ગુણધર્મો. તો એમાં પહેલો ગુણધર્મ કયો? તો કે સંવૃતતાનો ગુણધર્મ. હવે સાહેબ આ સંવૃતતા આવો નવો વર્ડ ક્યાંથી લઈ આવ્યા? એનો મતલબ શું થાય? તો કે એ જોઈએ આપણે. સરવાળા વિશે સંવૃતતા, તો કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો હંમેશા પૂર્ણાંક સંખ્યા જ મળે. તો કે પૂર્ણાંક કોઈ પણ સંખ્યાઓ બે હોય એના સરવાળો તમે કરો તો પૂર્ણાંક સંખ્યા જવાબ મળે. હે સાહેબ એવું સાચું છે કે પૂર્ણાંક સંખ્યા જ મળે એવું જરૂરી? હા જરૂરી છે. ચલો ઉદાહરણ સાથે સમજાવીએ. દાખલા તરીકે આપણે જોવા જઈએ, હું લઉં છું પાંચ, એનો શું કરવાનો? સરવાળો. કોની હારે કરું છું કે તો બે હારે, તો પાંચ વત્તા બે એટલે શું આવશે? સાત. હવે અહીંયા જો પાંચ છે એ કેવી સંખ્યા છે? કે પાંચ છે એ તો પૂર્ણાંક સંખ્યા તો છે જ. બીજી વસ્તુ જોવા જઈએ બે એ પણ પૂર્ણાંક સંખ્યા. હવે બંનેનો જવાબ આવ્યો છે સાત, તો એ પણ પૂર્ણાંક સંખ્યા. પણ સાહેબ હવે એવું હોય તો કે અહીંયા તો બે પ્લસ વાળી, પૂર્ણાંકમાં તો માઇનસ વાળી આવે, તો હોઈ શકે. તો ચલો બીજું ઉદાહરણ લઈએ આપણે, ઉદાહરણ નંબર બે લઈએ. તો કે હું એક સંખ્યા લઉં છું માઇનસ સાત પ્લસ પ્લસ બે, તો સરવાળો જ છે. તો માઇનસ સાત વત્તા બે શું થશે? તો કે જો નિશાની અલગ અલગ હોય તો આપણે શું યાદ રાખવાનું કે જો નિશાની અલગ અલગ તો બાદબાકી થાય. તો સાત માંથી બે જાય તો શું વધશે? તો કે પાંચ. હવે શું યાદ રાખવાનું કે જે મોટો હોય એનું ઘરમાં હાલે, એની નિશાની આવે. એટલે આપણે શું યાદ રાખવાનું કે જેનું જે ઘરમાં મોટો હોય એનું ઘરમાં હાલે. તો આપણે અહીંયા મોટું કોણ? તો કે સાત મોટો છે, તો એની નિશાની આવશે એટલે માઇનસ પાંચ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઉં તો કે સાત પૂર્ણાંક સંખ્યા છે, તો કે હા સર પૂર્ણાંક સંખ્યા છે. બે પૂર્ણાંક છે, તો કે હા પૂર્ણાંક છે. તો હવે જોવું જોઈએ માઇનસ પાંચ પણ પૂર્ણાંક છે, તો કે હા સાહેબ માઇનસ પાંચ પણ પૂર્ણાંક છે. તો એનો મતલબ શું થયો? તો કે સરવાળા માટે સંવૃતતા ધરાવે છે. તો શું વંચાય? તો કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે, એટલે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ અને બી માટે એ વત્તા બી કરો, એ વત્તા બી કરો તો આપણને હંમેશા શું મળે? એ પૂર્ણાંક સંખ્યાઓ જ મળે છે અથવા તો પૂર્ણાંક સંખ્યાઓ જ છે. એના પછી બીજું શું છે? તો કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સંવૃતતા ધરાવે છે. એટલે પૂર્ણાંક સંખ્યાઓ જે છે એ શું છે? તો કે એ પૂર્ણાંક સંખ્યાઓ જે છે એ સરવાળા માટે શું ધરાવે છે? સંવૃતતા ધરાવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો આટલું બધાને ક્લિયર થઈ ગયું કે ભાઈ સરવાળા માટે પૂર્ણાંક સંખ્યાઓ સંવૃત છે. આટલું એમ યાદ રાખવાનું કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સંવૃત છે, પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સંવૃત છે. આટલું યાદ બધાને રહી જવું જોઈએ. ચલો એના પછી આપણે આગળ વધીએ નવો ગુણધર્મ. ચલો એના માટે હવે આગળ વધીએ તો સરવાળા માટે ચેક કરી દો સાહેબ, હવે આ બાદબાકીમાં લાગુ પડે કે નહીં? તો જોઈએ, ચલો બાદબાકી માટે લાગુ પડે છે કે નહીં? બાદબાકી માટે સંવૃતતા, સંવૃતતા તો બધાને ખબર પડી ગઈ કે સરવાળો કરતા બે પૂર્ણાંકોનો જવાબ પૂર્ણાંક મળવો જોઈએ. તો અહીંયા હું એવી જ રીતે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓની શું કરવાની? હવે બાદબાકી કરવાની. બાદબાકી કરતા હંમેશા પૂર્ણાંક જ મળે જવાબ. હવે આ નવું લે, આમાંય થાય કે નહીં જોઈ લઈએ. ચલો શું જોવાનું? તો કે એક સંખ્યા લઈ લ્યો સાહેબ, તો કે અગિયાર લઈ લ્યો, અગિયાર લઈ લ્યો. હવે અગિયાર માંથી હું બાદબાકી કરવાની છે, અગિયાર માંથી હું છ કાઢું છું તો શું જવાબ મળશે મને? અગિયાર માં છ છે, જવાબ શું મળશે? પાંચ. એને શું કીધું હતું? બે પૂર્ણાંકો લેવાના, અગિયાર પૂર્ણાંક છે.
છ એ પૂર્ણાંક છે. હવે અગિયાર માંથી છ જાય એટલે જવાબ મને મળે છે પાંચ, તો એ પણ પૂર્ણાંક છે. જો મિત્રો ફરી પાછું શું, તો બે પૂર્ણાંકોની આપણે બાદબાકી કરી તો ફરી પાછો આપણને જવાબ કેવો મળ્યો? પૂર્ણાંક સંખ્યા જ મળી. ચલો હવે બાદબાકી માટે એટલે કે માઇનસ વાળી ઋણ સંખ્યાઓ માટે ટ્રાય કરીને જોઈ લઈએ. જેમ કે હું લખું છું માઇનસ છ માઇનસ પાંચ, તો શું મળે છે? એક ઋણ છે અને એક ધન સંખ્યા છે, તો માઇનસ માઇનસ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ યાદ રાખવાનું તમારે શું, તો કે જ્યારે નિશાની સરખી હોય, જો નિશાની સરખી હોય ત્યારે સરવાળો થાય. સ સ યાદ રાખવાનું. જો અહીંયા નિશાની સરખી છે, માઇનસ માઇનસ સરખી નિશાની, સરખી નિશાની એટલે શું થાય? તો કે સરવાળો થાય. તો છ ને પાંચ અગિયાર. તો આગળના આપણે હમણાં જ વાત કરી કે ઘરમાં કોનું હાલે, નિશાની કોની? તો કે જે મોટું હોય એની નિશાની આવે. તો બેમાં મોટું કોણ? તો કે સાહેબ છ મોટા, તો એની નિશાની એટલે માઇનસ અગિયાર. હવે આપણે ફરી પાછા અહીંયા આવી ગયા, સંવૃતતા જોતા હતા. શું છે સંવૃતતામાં? તો કે આઈ પૂર્ણાંક સંખ્યા, પાંચ પણ પૂર્ણાંક સંખ્યા, અને જવાબ આવ્યો એ પણ માઇનસ અગિયાર પૂર્ણાંક સંખ્યા. તો આનાથી શું કહેવાય? કહેવાય એ તો કે બધી પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ઓછા બી કરો એટલે જવાબ પૂર્ણાંક સંખ્યા જ આવે. શું આવે? તો કે પૂર્ણાંક સંખ્યા આવે. અને અગાઉ આપણે હમણાં જ જોયું કે આવું થતું હોય કે બે પૂર્ણાંકોની બાદબાકી કરતા સરવાળો કરતા પૂર્ણાંક સંખ્યા આપણને મળે, તો એનો મતલબ શું કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે શું છે? તો કે પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સંવૃતતા ધરાવે છે. આની પહેલા શેના માટે જોયું? તો આપણે સરવાળા માટે. તો કે સરવાળા માટે પૂર્ણાંક સંખ્યાઓ સંવૃતતા ધરાવે છે. એવી જ રીતે બાદબાકી માટે પણ સંવૃતતા ધરાવે છે. તો આ બંને વસ્તુ હવે આપણે યાદ રાખવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે એટલું ક્લિયર થઈ ગયું બધાને, તો ચલો હવે આગળ વધીએ કે શું કહેવા માંગે છે. ચલો હવે આવે છે નવો નિયમ, ક્રમનો નિયમ. ક્રમ એટલે કે એક પછી એક સિક્વન્સ જોઈએ. ચલો ક્રમનો ગુણધર્મ આપણને શું કહે છે, ચલો વાંચીએ. શું કહે છે? કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગમે તે ક્રમમાં કરવામાં આવે પરિણામ સરખું જ મળે. એટલે ગમે ક્રમ બદલાવી નાખો તો પણ એ જવાબ આપણને સરખો જ મળે, એવું આ ભાઈ સાહેબ કહે છે. ચલો આ ભાઈ સાહેબ કેટલું સાચું કે, એટલો મતલબ શું થયો? તો કે એ વત્તા બી કરો તો એ જવાબ કોના બરાબર? તો કે બી વત્તા એ બરાબર આવે. સાહેબ કઈ ખબર ના પડી, બધું અહીંથી નાખ્યું ને અહીંથી ગયું એવું છે, બાઉન્સ થઈ ગયું, બાઉન્સ થઈ ગયું. ચલો જોઈએ હું કહેવા માંગે છે. બીજો દાખલા તરીકે ઉદાહરણ જોઈએ આપણે. ચલો હવે હું એક પૂર્ણાંક સંખ્યા લઉં છું, જેમ કે પાંચ બે લઉં છું અને બીજી પૂર્ણાંક સંખ્યા હું ત્રણ લઉં છું. તો બે વત્તા ત્રણ શું થશે વિદ્યાર્થી મિત્રો? બધાને આવડે છે, કેટલા આવશે? તો કે પાંચ વડે પાંચ. હાલો આટલું ખબર પડી બધાને. હવે એને કીધું કે એ વત્તા બી, એ બરાબર અહીંયા શું લીધું છે મેં? એ બરાબર બે લીધા છે અને બી બરાબર શું લીધું છે મેં અહીંયા? ત્રણ લીધા છે. હવે એ ભાઈ સાહેબ શું કહે છે?
તો કે એ વત્તા બી કરો તો પાંચ થાય. હવે બી વત્તા એ થવા જોઈએ, બી વત્તા એ પાંચ થાય જોઈએ. તો હવે ત્રણ વત્તા બે કરું, ત્રણ વત્તા બે એટલે શું જવાબ આવ્યો? પાંચ જ આવ્યો હોય. આ તો પાછું પાંચ જ આવી ગયો છે. એનો મતલબ શું થયો? તો કે એ વત્તા બી બરાબર બી વત્તા એ થાય. એવું ક્યાં થાય? તો કે એ ગુણ જો સરવાળો થાય, જવાબ બે માં સરખો મળતો હોય તો એ ક્રમના ગુણધર્મનું પાલન કરે છે એમ કહેવાય. તો ચલો આમાં જોઈએ તો આનાથી શું ખબર પડી આપણને? એક જ મિનિટ, હવે આપણે બીજું એક ઉદાહરણ લઈ લઈએ. કેવું? માઇનસ વાળું ઉદાહરણ લઈએ. માઇનસ વાળામાં એવી રીતે થવું જોઈએ ને ભાઈ. તો ચલો હું જઉં છું પેલા પાંચ વત્તા માઇનસ બે, તો શું આવશે? તો કે પાંચ એમ ના એમ પ્લસ માઇનસ માઇનસ, એટલે કે જવાબ શું આવશે? ત્રણ. ચલો આટલી બધાને ખબર પડી ગઈ. એના પછી હવે હું ક્રમ બદલાવી દઉં છું, તો માઇનસ બે આગળ લઈ લઉં છું અને પ્લસ પાંચ પાછળ જવા દઉં છું. હવે આની પહેલા હમણાં જ મેં તમને કીધું કે જો નિશાની અલગ અલગ હોય તો શું થાય? બાદ બાકી થાય. તો પાંચ માંથી બે જાય તો શું વધે? તો કે ત્રણ. તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? અને નિશાની કોની? કે જે મોટું હોય ઈ. મોટું કોણ આ બંનેમાં? માઇનસ બે અને પાંચમાં, તો કે પાંચ મોટા, તો પ્લસ ત્રણ. તો અહીંયા પણ ત્રણ જવાબ અને અહીંયા પણ ત્રણ જવાબ. એનો મતલબ છે કે આ બાજુથી કરો સરવાળો તો પણ ચાલે અને ક્રમ બદલાવીને કરો તો પણ ચાલે, એટલે બંનેમાં જવાબ સરખો આવે. એટલા માટે આપણે શું કહી શકીએ? તો કે પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો કેવો છે? સમક્રમી છે. સમ એટલે સરખું, એટલે ક્રમી એટલે ક્રમમાં, એટલે સરખા ક્રમમાં સરવાળો પોસિબલ છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી સમક્રમી નથી. શું? તો કે પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી સમક્રમી નથી. પાછી સાહેબ ઈ કેવું? એનું ઉદાહરણ આપો. ચલો જોઈ લઈએ, બાદબાકી સમક્રમી નથી. જો અહીંયા એનું ઉદાહરણ અહીંયા આપણે જોઈએ. હવે હું એક સંખ્યા લઉં છું, એ બરાબર લઉં છું પાંચ અને બી બરાબર લઉં છું ત્રણ. તો એ ઓછા બી કરું તો પાંચ ઓછા ત્રણ કેટલા જવાબ આવશે? તો કે બે. હવે એવી જ રીતે બી ઓછા એ કરું તો ત્રણ ઓછા પાંચ થશે, તો શું આવશે? તો કે જવાબ આવશે માઇનસ બે. તો અહીંયા બે અને અહીંયા માઇનસ બે, તો બે સરખા કહેવાય? તો કે ના કહેવાય. એટલા માટે શું કહેવાય? તો કે બાદબાકી માટે સમક્રમી નથી. શું? તો કે બાદબાકી માટે સમક્રમી નથી. ચલો એના પછી, ચલો આટલું બધાને ક્લિયર થઈ ગયું. ક્રમનો ગુણધર્મ બધાને લાઈનમાં યાદ રાખવાનું કે બે વત્તા ત્રણ પાંચ થાય તો ત્રણ વત્તા બે પાંચ થાય, પણ બાદબાકી માટે સાચું નથી. પાંચ માંથી બે જાય તો ત્રણ વધે, પણ બે માંથી માઇનસ પાંચ જાય તો શું વધશે પાછા? માઇનસ ત્રણ. એટલા માટે બાદબાકી માટે સમક્રમી નથી. અથવા તો એમ પણ કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ ક્રમનો ગુણધર્મનું પાલન કરતો નથી. કઈ ક્રિયા માટે? તો કે બાદબાકી માટે. સરવાળા માટે પાલન કરે છે. ચલો એના પછી આગળનો ગુણધર્મ હવે છે મિત્રો જૂથનો ગુણધર્મ. જૂથ એટલે કે જૂથ એટલે કે ગ્રુપ બનાવવા. શું બનાવવા? ગ્રુપ બનાવવા. પેલા બે ના પછી બે ના, એવી રીતે આપણે ગ્રુપ બનાવવાના છે. ચલો એમાં શું કહે છે કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે, કેના માટે? તો કે સરવાળા માટે કોઈ પણ બે સંખ્યાઓનો જૂથ બનાવે. પેલા શું કરવાનું? તો કોઈ પણ બે નું જૂથ બનાવી લેવાનું, તેના પ તેના સરવાળામાં ત્રીજો પૂર્ણાંક ઉમેરતા, ત્રીજો પૂર્ણાંક જેવો એ ઉમેરતા પરિણામ સરખું જ મળે છે. સાહેબ કાંઈ ખબર ન પડી. ચલો આપણે જોઈએ કેમ ખબર ન પડી, આપણે હમણાં સમજીએ કે શું કહેવા માંગે છે એ. ચલો હવે અહીંયા શું લખેલું છે? તો કે એ પ્લસ એ પ્લસ કૌંસમાં બી પ્લસ સી બરાબર એ પ્લસ બી નો કૌંસ પ્લસ સી. કઈ ખબર ન પડી, આપણે એ બરાબર બી બરાબર સી સંખ્યા લખી લઈએ. ચલો ઉદાહરણ જોઈએ એટલે ખબર પડશે. હાલો મેં અહીંયા લખ્યું એ બરાબર બે, બી બરાબર ત્રણ અને સી બરાબર ચાર. આ મેં સંખ્યા લીધી. તો પેલા આપણે એને એવું કીધું છે કે આવું થવું જોઈએ. કેવું થવું જોઈએ? તો કે એનો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ હું એ વત્તા કૌંસમાં બી પ્લસ સી એ બરાબર થવું જોઈએ કોના? તો કે એ વત્તા બી નું જૂથ બનાવવાનું, એનો સરવાળો આપણે સી માં કરવાનો. એટલે મારે જ આવું કંઈક જોઈએ છે. આવું થતું હોય તો આપણે સાચું, બાકી ખોટું. બરાબર? ચલો જોઈએ. તો સૌથી પહેલા એ વત્તા બી વત્તા સી નું જોઈએ. એ વત્તા બી વત્તા સી. ચલો તો હવે એની જગ્યાએ અહીંયા શું આપેલું છે? આપણે શું લીધું છે એની જગ્યાએ? તો કે બે વત્તા કૌંસમાં શું છે? બી વત્તા સી, એટલે ત્રણ વત્તા ને ચાર. તો પેલા શું કરવાનું? તો કે ત્રણ નો ચાર નો સરવાળો, તો ત્રણ ને ચાર સાત અને બે વત્તા સાત શું આવશે? નવ. તો અહીંયા જવાબ આવે છે નવ. એવી જ રીતે હવે બીજી બાજુ આપણે જોવાની છે શું? તો કે હવે અહીંયા એ વત્તા બી એટલે એ અને બી નું જૂથ બનાવશું, વત્તા સી એમાં ઉમેરશું. એ વત્તા બી શું થશે? એટલે બે વત્તા ત્રણ વત્તા ને ચાર. તો બે વત્તા ત્રણ કેટલા થશે? પાંચ અને વત્તા ચાર, એટલે જવાબ શું આવશે? નવ. ઓહો, એ આ શું, બંનેમાં જવાબ સરખા આવી ગયા. બંનેમાં જવાબ સરખા આવી ગયા, એનો મતલબ શું કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યાઓ માટે જૂથનો ગુણધર્મ લાગુ પડે છે, અથવા તો પૂર્ણાંકો માટે સરવાળો જૂથનો ગુણધર્મ ધરાવે છે એ પણ આપણે કહી શકીએ. ચલો આટલું બધાને ખબર પડી ગઈ, સરવાળા માટે જૂથનો ગુણધર્મ લાગુ પડે છે. ચલો આગળ વધીએ હવે. એના પછી છે સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ. સાહેબ આપણે બધા તટસ્થ સંખ્યા જોઈતી, બધાને ખબર હશે શું છે તટસ્થ સંખ્યા? એક જ છે, એક. તો હવે સરવાળા માટે સાહેબ આ નવું આવ્યું. હા નવું આવ્યું, એ તો શીખવાનું છે. ચલો જોઈએ.
તો કે એમાં શું છે? તો કે કોઈ પણ પૂર્ણાંકનો જીરો સાથે શું કરવાનું છે? સરવાળો કરવાનો. કોની હારે સાહેબ? જીરો હારે. સરવાળો કરતા તે જ સંખ્યા મળે. આવી કોને નથી ખબર? બધાને ખબર હોય. કોઈને ખબર? ચલો, ખબર ના હોય તો પાછું જોઈ લ્યો એકવાર, પણ ખબર હોવી જોઈએ. શું છે? તો કે કોઈ પણ સંખ્યા આપણે લઈ લઉં હું, જેમ કે મેં કોઈ સંખ્યા લીધી એ, એમાં હું જીરો ઉમેરું તો મને એની એ જ સંખ્યા મળે. મળે કે ના મળે? તો કે હા મળે સાહેબ. તો જોઈએ કેવી રીતે, ઉદાહરણ જોઈએ એકાદું, એટલે આપણને વધારે ખબર પડે. તો કે ઉદાહરણ તરીકે હું લઉં કે માઇનસ સાત, એમાં હું જીરો ઉમેરું મને જવાબ શું મળે? માઇનસ સાત જ મળે. શું મળે? માઇનસ સાત જ મળે. એવી જ રીતે બીજી એક ઉદાહરણ આપણે લઈ લે, હું લઈ લઉં કે ભાઈ છપ્પન, છપ્પનમાં હું જીરો ઉમેરું તો મને જવાબ શું મળશે? તો કે છપ્પન જ મળશે. તો જો જોઈએ કોઈ પણ સંખ્યામાં હું જીરો જ્યારે ઉમેરું છું, જીરો જ્યારે ઉમેરું છું, મને એની એ જ સંખ્યા મળે છે કે જેમાં મેં ઝીરો ઉમેર્યો હતો, મને એની એ જ સંખ્યા મળે છે. તો આનાથી આપણે શું કહેવાય? તો કે પૂર્ણાંક સંખ્યા માટે સરવાળાનો તટસ્થ ઘટક કોણ છે? તો કે આપણો ભાઈ સાહેબ શૂન્ય છે. શૂન્ય છે. શૂન્ય એ સરવાળાનો તટસ્થ ઘટક છે. વિદ્યાર્થી મિત્રો, આ બધાએ ચોક્કસપણે યાદ રાખવાનું છે. ખાલી જગ્યામાં પૂછવાના પૂરેપૂરા ચાન્સીસ છે. ચલો, તો સરવાળા માટે શૂન્ય, સ સ સોરી સરવાળા માટે શૂન્ય એવું આપણે બધાએ યાદ રાખવાનું છે. સરવાળા માટે શૂન્ય તટસ્થ ઘટક. ચલો આગળ વધીએ. એના પછી હવે સરવાળો વયો ગયો, હવે આવ્યું શું? તો કે ગુણાકાર. તો કે ગુણાકાર માટે એક જ મિનિટ વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો ગુણાકાર માટે આગળ વધીએ. હવે પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર. હવે આપણે શું કરવાના છે? પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર કરવાના છે. ચલો ગુણાકાર કરીએ. સરવાળા કર્યા, બાદબાકી કરી, હવે આપણે શું કરવાનું છે? ગુણાકાર કરવાના છે. ચલો હવે અહીંયા જોઈએ છે કે ધન અને ઋણ પૂર્ણાંકો. હવે આપણે ઋણ પૂર્ણાંકો જોઈએ ને, ઋણ એટલે શું? તો કે માઇનસ વાળા. માઇનસ વાળા જે છે એના આપણે ગુણાકાર જોવાના છે, માઇનસ અને પ્લસ બંને, બરાબર? ચલો જોઈએ. હા, આપણે ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંકનો ગુણાકાર શોધવા પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર કરીએ. એટલે પૂર્ણ સંખ્યાઓ જે પણ આપણને આપેલી હોય, શું આપેલી હોય? તો કે પૂર્ણ સંખ્યાઓ જે પણ આપણને આપેલી હોય ગુણાકાર કરી પછી જે જવાબ મળે તેની આગળ ઋણનું ચિહ્ન મૂકીએ છીએ, એટલે એ આપણને શું મળશે? ઋણ પૂર્ણાંક મળશે. એટલે શું સાહેબ કઈ ખબર ના પડી? અહીંયા જો એ ગુણ્યા માઇનસ બી, એટલે કે એ કેવો છે? આ એ કેવો છે? ધન પૂર્ણાંક છે. બી કેવો છે? ઋણ પૂર્ણાંક છે. એવી જ રીતે તો બેનો ગુણાકાર કરવાનો કેવી રીતે? તો એ અને બી નો ગુણાકાર કરી દેવાનો, પછી શું કરવાનું? તો કે અહીંયા આપણે માઇનસની નિશાની મૂકી દેવાની. ખબર પડી સાહેબ? ના, તો અહીંયા જો હમણાં ખબર પડશે. ચલો જો ઉદાહરણ લઈએ એટલે આપણને ખબર પડે. હું એ બરાબર લઉં છું અહીંયા શું? તો કે ત્રણ, અને બી બરાબર લઉં છું અહીંયા હું માઇનસ પાંચ. તો એ ગુણ્યા માઇનસ બે એટલે કે ત્રણ ગુણ્યા માઇનસ પાંચ. તો પેલા શું કરવાનું કીધું આ ભાઈ સાહેબે? એને કીધું કે પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર કરી. પેલા પૂર્ણ સંખ્યાનો ગુણાકાર કરો. હાલો પૂર્ણ સંખ્યા સાહેબ, બીજી કઈ ખબર ના પડે, પૂર્ણ સંખ્યા આપણને ખબર પડે. શું પૂર્ણ સંખ્યા એટલે કે ત્રણ પંચા ને પંદર. હાલો સાહેબ પંદર થઈ ગયા, હાલો એટલી ખબર પડી, ત્રણ પંચા પંદર થાય. પછી જે જવાબ મળે તેની આગળ ઋણનું ચિહ્ન મૂકીએ. ઋણનું ચિહ્ન મૂકી દે, ઋણ આર્યું આર્યું ઋણ, એટલે આપણને ઋણ પૂર્ણાંક મળે. મળી ગયો ઋણ પૂર્ણાંક. આ માઇનસ જે માઇનસ પંદર છે કેવો છે? તો કે સાહેબ એને આપણે શું નામ દીધું છે? તો કે ઋણ પૂર્ણાંક નામ દીધું છે. તો આપણને ખબર પડી ગઈ શું? તો કે જ્યારે સાહેબ દાખલામાં પ્રશ્નમાં માઇનસની નિશાની જ્યારે એક વખત આવે તો ત્યારે માઇનસ મૂકવાનો, અધરવાઇઝ મૂકવાનો નથી. ચલો આટલે બધાને ખબર પડી ગઈ. ઓકે ચલો આગળ.